વાલિયા તાલુકાના ભમાડીયા ગામની સીમમાંથી ઇકો અને મોપેડ પરથી 3.43 લાખના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે પાયલોટિંગ કરતા ઈસમ સહિત ચારને વોન્ટેડ જાહેર કર્યા હતા. વાલિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ઇકો ગાડીમાં વિદેશી દારૂ ભરી નિકોલી ગામથી ભમાડીયા ગામના કાચા રસ્તે થઈને વાલિયા તરફ જનાર છે, જેની સાથે બાઇક સવાર ઇકો ગાડીનું પાયલોટિંગ કરી આગળ ચાલે છે. જે બાતમીના આધારે આજે સાંજે પોલીસે ભમાડીયા મોખડી વચ્ચે કાચા રસ્તા પર વોચમાં હતો. તે દરમિયાન બાતમીવાળા વાહનો આવતા પોલીસે તેઓને અટકાવી ઇકો ગાડીમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 240 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 24,000નો દારૂ તેમજ ઇકો ગાડી, બાઇક મળી કુલ 2.84 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાલિયાની સિલોડી ચોકડી પાસે રહેતો સંદીપ વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે પોલીસની કાર્યવાહી દરમિયાન નજીકમાંથી એક એક્ટિવા પસાર થતાં તેને અટકાવી તપાસ કરતા તેના પરથી વિદેશી દારૂની 48 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂ અને એક્ટિવા મળી કુલ 59,000થી વધુના મુદ્દામાલ સાથે ભમાડીયા ગામનો વિકેશ ઉર્ફે ગલ્લો રવિદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો. તો પાછળ બેસેલ ઈસમ અને ઇકો કારનો પાયલોટિંગ કરતા બાઇક સવાર સહિત ચાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે.